નસવાડી તાલુકામાં મારી માટી મારો દેશ અમૃત કળશ યાત્રા ગામે ગામ ફરી, જેમાં પાલાકોલુ, કંકુવાસણ, જેમલગઢ જેવા અનેક ગામોમાં પહોંચીને ઘરે ઘરેથી પવિત્ર માટી ઉઘરાવી હતી. આ યાત્રામાં ગામે ગામેથી પવિત્ર માટી ઉઘરાવવામાં આવી રહી છે, ત્યારે માટી ભેગી કરી તાલુકા કક્ષાએથી જિલ્લા કક્ષાએ પછી ગાંધીનગરમાં બધા કળશ મોકલવામાં આવશે. દરેક વિધાનસભામાંથી એક વૃક્ષ પણ મોકલવામાં આવશે. દિલ્હી ખાતે કર્તવ્ય પંથ ઉપર અમૃત વાટિકા બનાવવાની છે, ત્યાં જવાની છે અને આવનાર પેઢીને જાણવા મળશે કે અમારા ગામની માટી અમૃત વાટિકામાં વપરાય છે.
નસવાડી ખાતે, નસવાડી તાલુકામાં મેરી માટી મેરા દેશ પ્રવાસ અમારા ધારાસભ્યનો કાર્યકર્તા સાથે જે રથ છે કોઠિયા ગામે એનું સ્વાગત થયું. ચામેઠા ગામે અમારું સબ સેન્ટરનું લોકાર્પણ કર્યું અને સ્થાનિક કાર્યકર્તાઓ અને ગામના લોકોએ રથનું સ્વાગત કર્યું. હરિપુરા, આનંદપરી અને આજે નસવાડી ગ્રામ પંચાયતમાં રથ આવ્યો છે. રથનું બધાએ માટી આપીને એનું સ્વાગત કર્યું છે અને સાથે સાથે સંખેડામાં અને બોડેલીમાં છેલ્લા 5 દિવસથી ધારાસભ્યનો સતત પ્રવાસ, દરેક ગામમાં લગભગ 17 ગામ અમે કરીએ છીએ પર ડે, અને દરેક ગામની અંદર બધા મોટી સંખ્યામાં રાષ્ટ્રીય ભાવનાની વાત આવી છે ત્યારે બધા જ લોકો મેરી માટી મેરા દેશ નરેન્દ્ર મોદી સાહેબે જે આહવાન કર્યું છે એને બધાએ વધાવી લીધું છે.
માટીને નમન, વીરોને વંદન. આ કાર્યક્રમ અંતર્ગત આજે નસવાડી તાલુકાના બરોલી જિલ્લા પંચાયતના ગામડામાં પાડાકોલા, અત્યારે કંકુવાસણ, જમલગઢ, આમ અલગ અલગ ગામમાં જઈને ઘરે ઘરે અમે આજે પોતાની જન્મભૂમિ, કર્મભૂમિ એવી પવિત્ર આંગણાની માટી અમે લઈ રહ્યા છે. આ માટી ભેગી કરીને તાલુકા કક્ષાએ, તાલુકા કક્ષાએથી જિલ્લા કક્ષાએ અને ગાંધીનગર પૂરા કળશ જવાના છે. આખા દેશમાંથી દરેક વિધાનસભાઓમાંથી આ કળશ ભરેલી માટી દિલ્હી કર્તવ્ય પથ ઉપર જઈને જે અમૃત વાટિકા બનવાની છે ત્યાં જવાની છે. આ માટીની સાથે સાથે દરેક વિધાનસભામાંથી એક વૃક્ષ પણ જવાનું છે. આવનારી પેઢીને આજે જોવાને જાણવા મળશે કે આ અમૃત વાટિકામાં અમારા પરિવારની, અમારા ગામની માટી પણ અહીંયા આવેલી છે. એટલે આ ખૂબ સુંદર કાર્યક્રમ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક લાગણીથી, એમના ભાવથી અમે કરી રહ્યા છે.